જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં સેન્ટ્રલ GST ટીમે વિશેષ તપાસ અભિયાન ચલાવીને પાન ગલ્લા અને કરિયાણાના હોલસેલ વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા હતા. બહારના રાજ્યોમાંથી આવતી સોપારીના સ્ટોક મેળવી તેમજ વેવજોડો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં શહેરી અને અનેક પેઢીઓ ઉપર ટીમે છાપા માર્યા હતા. આ તપાસમાં જીએસટીના કાયદાના ઉલ્લંઘનની શક્યતા તપાસવામાં આવી રહી હતી. અભિયાનમાં ટીમે કેશોદના મુખ્ય વેપારી વિસ્તાર જેમ કે મુંદા માર્કેટ અને રેલવે સ્ટેશન પાસેની પેઢીઓ ઉપર ધામા કર્યા હતા. સોપારીઓના હોલસેલ વેચાણ કરતા વેપારીઓ પાસેથી બિલ, ઇનવોઇસ તેમજ સ્ટોક રેકોર્ડ્સ તપાસવામાં આવ્યા હતા. રૂટીન તપાસ, જેમાં સોપારી જેવી વસ્તુઓનું સ્ટોકનું વેરિફિકેશન કરવામાં આવ્યું. કર વેવચોડ તેમજ અનઅધિકૃત આયાત ઉપર કડકતા જરૂરી છે. દિવસભર ચાલેલી આ કાર્યવાહીમાં શહેરના 10થી વધુ વેપારીઓ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું, જેમાં મહારાષ્ટ્ર અને કર્ણાટકમાંથી આવતી સોપારીના વેપાર ઉપર શંકા જોવા મળી હતી. જો અનિયમિતતા મળી આવી તો દંડ અને કાનૂની કાર્યવાહી કરવાની શક્યતા છે. વેપારીઓએ આવી તપાસો માટે તૈયાર કરવાની પણ સલાહ આપી. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.